દેશભરમાં હાલ ગણેશોત્સવની ઉજવણી ચાલી રહી છે, ત્યારે રાજકોટમાં જેકે ચોકનું ગણેશ પંડાલ હરકોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં ગણેશ પંડાલમાં જીવિત ઉંદરો જોવા મળે છે. જેકે ચોકમાં છેલ્લા પંદર વર્ષથી વધુ સમયથી શિવશક્તિ ગ્રુપ દ્વારા ગણેશોત્સવનું આયોજન કરવામાં આવે છે અને હજારો લોકો અહીં દર્શનાર્થે આવે છે. ત્યારે ગણેશજીનું વાહન જેને કહેવાય છે તે ભૂસક તમને અહીં ગણેશજીની આસપાસ ફરતા જોવા મળશે. આ સફેદ ભૂસકો પ્રસાદના લાડુ પણ ખાતા જોવા મળે છે. દરરોજ હજારોની સંખ્યામાં લોકો ગણપતિ દાદાના દર્શન માટે આવે છે. આ ગણેશ પંડાલની વિશેષતા એ છે કે અહીંયા ગણપતિ દાદાની મૂર્તિની આસપાસ પાંચ જેટલા જીવંત સફેદ ઉંદરો દાદાની પ્રદક્ષિણા કરતા જોવા મળે છે. આ ઉંદરો પ્રસાદના લાડુ પણ ખાતા જોવા મળે છે. આ દ્રશ્યો જોવા માટે મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે. ખાસ કરીને બાળકોમાં આ સફેદ ઉંદરોને જોવા માટે ખૂબ જ ઉત્સુકતા જોવા મળે છે. સફેદ ઉંદરોને ગણપતિ દાદાની આજુબાજુ ફરતા જોઈને ખૂબ જ ખુશ થઈ જતા હોય તેવા દ્રશ્યો આ પંડાલમાં જોવા મળે છે.
અમે જે કે ચોકમાં અમારું આ પંદરમું વર્ષ છે. શિવશક્તિ યુવા ગ્રુપ દ્વારા અમે આખું આ ગણપતિ મહોત્સવનું આખું આયોજન કરેલું છે અને અહીંની વિશેષતા એ છે કે રોજ નવા નવા રાતના પ્રોગ્રામો હોય છે, જેમ કે ડાયરો છે, ડિસ્કો દાંડિયા છે, ડાન્સ કોમ્પિટિશન છે, પાણીપુરીના પ્રોગ્રામ છે. આવા અનેક રાતના લોકો માટે આવા પ્રોગ્રામ રાખીએ છીએ. દર્શનમાં પંદરથી વીસ હજાર પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે અને જે લોકો આસ્થાથી જોડાયેલા છે એ લોકો એની માનતા પણ અહીંયા પૂર્ણ કરે છે. હા, ગુજરાતની અંદર અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતમાં કોઈ ગણપતિ દાદા પાસે વ્હાઇટ મૂસક રાખતા નથી, પણ અમે લોકો રાખીએ છીએ.